હેલો વિદ્યાર્થીમિત્રો, તમારું સ્વાગત છે ગણિત અને Tark ચેનલ પર. પાછલા વિડીયોથી આપણે એક સિરીઝ શરૂ કરી હતી FOREST GAURD માં પૂછાયેલી D.I ની, એનો જ આ બીજો ભાગ છે. હવે જે લોકોએ પહેલો ભાગ ના જોયો હોય એ લોકો આ અને નવા હોય આ ચેનલ પર, એ આગળના પહેલો ભાગ જે છે એ જોઈ શકે છે આ ચેનલ પર. હવે આજના વિડીયોની જે છે આપણે શરૂઆત કરીએ પહેલી D.I થી. તો જોઈએ પહેલી D.I. જો અહીંયા પાઈ ચાર્ટ આપેલો છે આપણને. શું કહ્યું છે પ્રશ્નમાં? એક ચોક્કસ મહિના માટે કંપનીનો કુલ ખર્ચ રૂપિયા 60,000 છે. કંપનીનો જે વિવિધ ક્ષેત્રે ખર્ચ કર્યો છે ABCD એમાં એનો કુલ ખર્ચ 60,000 છે અને જે પણ ખર્ચ છે એ બધા ડિગ્રીમાં એટલે કે પાઈ 360 ડિગ્રી જે છે એનો ભાગમાં એ પ્રમાણે આપેલા છે, ટકાવારીમાં નથી અહીંયા, બરાબર. બી વસ્તુ પરનો ખર્ચ એ કુલ ખર્ચના કેટલા ટકા છે એ શોધવાનું છે આપણે. હવે જોઈએ ડિગ્રીમાં આપ્યું છે, આપણને શોધવાનું શું કીધું છે કે બીનો કેટલો ટકાવારીમાં ભાગ થશે એ આપણને શોધવાનું કીધું છે. તો એમ આપણે આમનું શું વિચાર કરીએ પહેલાં તો કે 60,000 ટોટલ ખર્ચ છે, હવે બીનો કેટલું છે 90 ડિગ્રી છે, તો 60,000 ગુણ્યા 90 ભાગ્યા 360 એટલે કે આપણને 60,000 90 ભાગ્યા 360 એટલે કે આપણને બીનો જે છે એનો ખર્ચ જે છે એ મળે. હવે બીનો આપણને ખર્ચ મળી ગયો તો એની પરથી પછી આપણે ટકાવારી શોધીએ કે 60,000 બરાબર આટલો ખર્ચ થયો બીમાં, તો 100 બરાબર કેટલો ખર્ચ, એ પ્રમાણે પદ મૂકીને આપણે કરી શકીએ આનું સોલ્યુશન, બરાબર. તો એ કેવી રીતે થશે, મેથડ લાંબી થઈ જશે. બીજી આપણે એક રીતે વિચારી શકીએ તો શું કહીએ કે આ 90 ડિગ્રી જે આપ્યું છે એ કોના બરાબર છે, તો કે 360 ડિગ્રી બરાબર છે, બરાબર. 360 ડિગ્રીમાંથી 90 ડિગ્રી થાય છે, તો આપણે શોધવાનું શું છે, ટકાવારીમાં શોધવાનું છે. તો 100 બરાબર કેટલા ટકા થશે, સમજાઈ ગયું? એ પ્રમાણે આપણે કરી શકીએ. એટલે મેં શું કર્યું અહીંયા 360 ડિગ્રી બરાબર 90, તો 100 બરાબર કેટલા કે ટકાવારી બરાબર કેટલા, એટલે કે 100 ગુણ્યા 90 ભાગ્યા 360, એટલે આપણો જવાબ આવી જશે 25%. સમજાઈ ગયું એટલે સુધી બધાને? આ પ્રમાણે પણ આપણે કરી શકીએ છીએ. હવે બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન, નીચેનો બાર ગ્રાફ વર્ષ 2005માં 5 કંપનીઓની આવક અને ખર્ચ દર્શાવે છે. 5 કંપની આપી છે ABCDE, income આપી છે અને એક્સપેન્સ આપ્યો છે આપણને, બરાબર. પ્રશ્ન શું પૂછ્યો છે? બી અને ડી કંપનીની એક સાથે નફા કે નુકસાનની ટકાવારી કેટલી હતી? બી અને ડી, બી કંપની આપણને અને ડી કંપનીની નફા અને નુકસાનની ટકાવારી આપણે શોધવાની છે. સૌથી પહેલાં તો આપણને શું, ઇન્કમમાંથી એક્સપેન્સ જાય એટલે શું વધ્યું આપણું?
બચત થઈ, બરાબર? ઇન્કમમાંથી એક્સપેન્સ જાય એટલે આપણે બચત વધી. એ બચત ગુણ્યા 100 ભાગ્યામાં શું આવશે? એક્સપેન્સ, બરાબર? એટલે એ આપણું શું થશે? ટકાવારીનું સૂત્ર થશે. તો સૌથી પહેલાં આપણે જોઈએ બી માટે શું આપ્યું છે. ઇન્કમ કેટલી છે બીની? તો કે 100. ખર્ચ કેટલો છે? 80. ડીમાં જોઈએ ઇન્કમ કેટલી છે? 70. ખર્ચ કેટલો છે? તો કે 90. હવે બંનેનો આવક અને ખર્ચનો આપણે સરવાળો કરીએ તો જો 170 અને પેલાનું પણ કેટલું થાય છે? 170. તો આની પરથી આપણે ટકાવારી શોધવાની જરૂર લાગે તમને? 170માંથી 170 જાય એટલે કેટલી બચત રહી? 0. તો ટકાવારી શું આવવાની છે? 0% જ આવવાના છે, બરાબર? કારણ કે બચત જ 0 છે, તો એને ગુણ્યા 100 વડે કરો કે ગમે તે કરો તો 0% 0 જ થવાનું છે છેલ્લે એન્ડમાં. એટલે જવાબ શું આવશે? 0%. એટલે કે નફા નુકસાનની ટકાવારી શું આવી ગઈ? 0%. ઓકે, ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. હવે અહીંયા એક પ્રશ્ન આપ્યો છે, એમાં જુઓ, કૃષિ ખર્ચ માટેનો ક્ષેત્રનો કેન્દ્રીય કોણ અંદાજે કેટલો અંશ હોવો જોઈએ? કૃષિનો પૂછ્યો છે, બરાબર? એટલે ખેતીનો કેટલો આપ્યો છે આપણને? 49%. આ ટકાવારી પ્રમાણે આપ્યું છે આપણને, એટલે આપણે આ ઇઝી છે એકદમ. આવા પ્રશ્ન આપણે કેટલા આગળ સોલ્વ કરી દીધા છે. એટલે શું થાય? 100 બરાબર 49, તો ડિગ્રી પ્રમાણે શોધવાનું છે, કેન્દ્રીય કોણ શોધવાનું છે, એટલે 360 બરાબર કેટલા, બરાબર? એટલે 360 કોણ બરાબર આપણને મળી જશે 360 ગુણ્યા 49 ભાગ્યા 100, એટલે આવશે 176.4 ડિગ્રી. એટલે કે આ ટકાવારીમાં દર્શાવીએ તો 49% આવે છે, પણ જો એને ડિગ્રીમાં દર્શાવવું હોય એટલે કે 300 બધા ડિગ્રીનું ટોટલ કેટલું થવું જોઈએ? 360 ડિગ્રી થવું જોઈએ. તો 360 બરાબર કેટલા? તો 360 ડિગ્રીમાંથી એનું ભાગ નીકળશે 176.4 ડિગ્રી. આ આપણો જવાબ છે. આવા ઘણા પ્રશ્નો છે, આવા પ્રકારના પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે, આવા પૂછાય છે પ્રશ્નો. ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. નીચેના પાઈ ચાર્ટ તેના બીજા તબક્કાના પ્રોજેક્ટ્સ માટે National Highway Authority of India દ્વારા એકત્રિત કરવામાં આવનાર ભંડોળના સ્ત્રોત દર્શાવે છે. પાઈ ચાર્ટનો અભ્યાસ કરો અને નીચેના પ્રશ્નોનો જવાબ આપો. હવે આપણે અહીંયા પાઈ ચાર્ટ આપી દીધું છે. બજારમાંથી લીધેલું ઉધાર, બાહ્ય સહાય, વાર્ષિક આવક, ટોલ, પછી SPVS, આટલા બધામાં જે છે કેટલું ભંડોળ એકત્રિત થયું છે એ દર્શાવ્યું છે. હવે અહીંયા આપણને રકમ આપી દીધી છે, બરાબર? રકમ આપી દીધી, ટકાવારી નથી દર્શાવ્યું, ના ડિગ્રીમાં દર્શાવ્યું છે, રકમ આપી દીધી છે. પ્રશ્ન શું પૂછ્યો છે કે લગભગ 9% ભંડોળ કયા પ્રમાણે મેળવવામાં આવશે, બરાબર? એટલે કે આમાંથી આપણે શું કરવાનું છે, એની રકમ આપી છે, આપણે એની ટકાવારી શોધવાની કે ટકાવારીમાં દર્શાવીએ તો કયા જે ભંડોળ બરાબર 9% થશે, જે બાહ્ય સહાય 9% થાય છે કે વાર્ષિક આવક 9% થાય છે કે ટોલ 9% થાય છે, એ આપણે શોધવાનું છે.
તો આને કઈ રીતે શોધી શકીએ? પહેલાં તો બધાનું આપણે ટોટલ કરવું પડે. ટકાવારી કઈ રીતે નીકળશે? ધારો કે બાહ્ય સહાય હોય તો બાહ્ય સહાયનું ટકાવારી કઈ રીતે નીકળશે? 12,450 એનો રકમ આવી ગઈ કે 12,450 બાહ્ય સહાયમાં ભંડોળ છે, ગુણ્યા ટકાવારીના 100, ભાગાકારમાં ટોટલ ભંડોળ, ભાગાકારમાં શું આવશે? ટોટલ ભંડોળ જે થયું એ આવશે, એટલે આપણને ટકાવારી મળી જાય. તો બાહ્ય સહાયનું પહેલાં આપણે જોઈએ, 12,450 ગુણ્યા 100 ભાગ્યા ટોટલ ભંડોળનું ટોટલ થાય છે અહીંયા 57,982, એટલે જવાબ આવ્યો આપણો 21.47%. હવે આ 9% બરાબર થાય છે? નથી થતું. તો આપણે વાર્ષિક આવક લીધું. હવે વાર્ષિક આવક જોઈએ તો એવી રીતે સેમ વસ્તુ 5260 ગુણ્યા 100 ભાગ્યા ટોટલ ભંડોળ 57,982, એટલે આ આપણે આવી ગયા 9.07%. હવે આ લગભગ 9% બરાબર થાય છે, થઈ જાય છે, તો આગળ આપણે કરવાની જરૂર નથી. વાર્ષિક આવક આપણે 5260 આપણે 9% મળી ગયા તો એ આપણો જવાબ સાચો જ છે. પણ તો પણ તેમ છતાં આપણે એક ટોલવાળું જે છે એ લઈ લઈએ. જો ટોલમાં કઈ રીતે થશે? 4482 ગુણ્યા 100 ભાગ્યા 57 82, 7.62%. એટલે આપણો જવાબ જે છે હવે અહીંયા કન્ફર્મ થઈ ગયો કે 9% જે વાર્ષિક આવક છે એનું ભંડોળ 9% બરાબર થશે, એટલે જવાબ આવશે વાર્ષિક આવક. સમજાઈ ગયું એટલે સુધી? ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. હવે આપેલ પાઈ ચાર્ટ ભારતના 5 અલગ અલગ શહેરમાં પૂરથી અસરગ્રસ્ત લોકોની સંખ્યાની ટકાવારીના વિતરણ સંબંધિત ડેટા દર્શાવે છે. પૂરથી અસરગ્રસ્ત લોકો જેટલા છે એ બધા 5 શહેરના દર્શાવ્યું છે: દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, હૈદરાબાદ અને ચેન્નઈ. હવે 5 શહેરોમાં કુલ અસરગ્રસ્ત લોકોની સંખ્યા કેટલી છે? 44,500. એટલે આ પાંચેયનું ટોટલ કેટલું થવું જોઈએ? 44,500 થાય. હવે 44,500માંથી 24% દિલ્હીમાં છે, 44,500માંથી 22% મુંબઈમાં છે. એવી રીતે આપણને અહીંયા ટકાવારી આપી છે, વિતરણ આપેલું છે. શોધવાનું શું કહ્યું છે અહીંયા? મુંબઈ, દિલ્હી અને બેંગ્લોરમાં પૂરથી અસરગ્રસ્ત લોકોની સરેરાશ સંખ્યા શોધો. કોણ કોનું? મુંબઈ, દિલ્હી અને બેંગ્લોર. આ બધાનું જે છે પૂરથી અસરગ્રસ્ત કેટલા લોકો છે એની સરેરાશ આપણે શોધવાની કીધી છે, બરાબર? તો આપણે પહેલાં શું કરી શકીએ? આ રીતે વિચારીએ તો શું થાય? તો કે 44,500માંથી પહેલાં 22% મુંબઈના અલગ કરો તમે, પછી 24% દિલ્હીના અલગ કરો, પછી બેંગ્લોરના અલગ કરો 16%, પછી એ ત્રણેયની ભાગ્યા 3 એટલે કે સરેરાશ નીકળશે. એવી રીતે સોલ્વ કરો, બરાબર? પણ આપણે એક બીજી રીતે શોર્ટકટ આપણે વિચારવા જઈએ તો કઈ રીતે કરી શકીએ? તો એક તો છે 44,500 આપણે મૂકી દીધા, ગુણ્યા દિલ્હી, મુંબઈ અને બેંગ્લોર આ ત્રણેયની ટકાવારી જે છે એનું ટોટલ કરી દીધું તો આપણને 44,500માંથી એટલાનો ભાગ મળી ગયો, ત્રણેય શહેરોનો ભાગ મળી ગયો. ત્રણેયનું ટોટલ વડે જ ગુણાકાર આપણે ડાયરેક્ટ કરી નાખીએ તો ગુણ્યા 62 ભાગ્યા 100, એટલે ત્રણેયનું મેં 24, 22 અને 16નું ટોટલ કર્યું આપણે, એટલે 62% આયા, 62 ભાગ્યા 100. ગુણ્યામાં શું કરીશું? એક તૃતીયાંશ એટલે કે સરેરાશનો ભાગ્યા 3, કારણ કે ત્રણ શહેરો છે એટલે ભાગાકારમાં 3 જશે, તો આપણને સરેરાશ પણ મળી ગઈ, ઇઝી પડશે. હવે આટલું ખાલી સોલ્વ કરવાનું એટલે આપણો જવાબ આવી ગયો, સરેરાશ સંખ્યા પણ ડાયરેક્ટ મળી જશે. સમજાઈ ગયું? પેલું આપણું અલગ અલગ મુંબઈનું પહેલાં આપણે શોધીએ, પછી દિલ્હીનું અલગ શોધીએ, પછી બેંગ્લોરનું અલગ શોધીએ, એ રીતે કરવાની જરૂર નથી. આપણે ડાયરેક્ટ 44,500 લીધા, એના 62% અને એની સરેરાશ કરી નાખી એક તૃતીયાંશ, એટલે આપણો જવાબ આવી ગયો 9,196.66. આ આપણી સરેરાશ, બરાબર. હવે ઓપ્શનમાં પોઈન્ટમાં આપેલું છે એટલે 9,196.66 લીધા. જો ના આપ્યું તો એના લગભગ જેટલા બી હોય 9,197 કે 96 એ પ્રમાણે આપણે આન્સર ટીક કરી દેવાનો, બરાબર. સમજાઈ ગયું એટલે સુધી? ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. નીચે દર્શાવેલ કોષ્ટક ત્રણ વ્યક્તિઓમાં 175ની કિંમતે ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરનો નફો ટકાવારીમાં દર્શાવ્યો છે. એટલે ટોટલ નફો જે છે થાય છે 175 થાય છે. 175માંથી 12% જે છે એ વ્યક્તિને ઓગસ્ટમાં નફો થયો, તો બીને 15% નફો થયો, સીને 10% નફો થયો, બરાબર. એ રીતે આ ડેટા આપેલો છે. એબીસી વ્યક્તિ છે અને 3 મહિના ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર આપી દીધું છે. પ્રશ્ન શું પૂછ્યો છે? ઓગસ્ટ અને ઓક્ટોબરમાં ત્રણેય વ્યક્તિઓના કુલ નફા વચ્ચેનો તફાવત શોધો. ઓગસ્ટ અને ઓક્ટોબરમાં ત્રણેય વ્યક્તિઓનો લીધો છે અને એનો કુલ નફા વચ્ચેનો તફાવત આપણે શોધવાનો છે. તો સૌથી પહેલાં ઓગસ્ટમાં કેટલો થાય છે ટોટલ? તો કે 37% નફો થાય છે. ઓક્ટોબરમાં કેટલો થાય છે? 70% થાય છે. એ બંને વચ્ચેનો તફાવત જ આપણને પૂછ્યો છે. તો આપણે તફાવત શું કરીએ? તો કે 175 ગુણ્યા 70માંથી જે 37 બાદ કરી એ તફાવત આપણે મળી ગયો. એ ટકાવારી શોધીશું આપણને તો આપણને તફાવત મળી જશે એમનો. જો 175 એના 70માંથી 37 જાય એટલે કે 33%, 33 ભાગ્યા 100 આપણે મૂક્યા તો આ એનો ડિફરન્સ જ આવ્યો. 70માંથી તે 37 જાય એટલે 33 રહ્યા. એ જ આપણે પૂછ્યો છે, નફો વચ્ચેનો તફાવત પૂછ્યો છે, તો એ તફાવત જ આવી ગયો 33, એટલે આપણો જવાબ આવશે 57.75. ઠીક છે વિદ્યાર્થીમિત્રો, તો આટલા પ્રશ્નો સાથે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.